Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ તાલુકાના મોટી ભોયણથી ખાત્રજ રોડ ઉપર ભંગારનો વ્યવસાય કરતા વેપારીઓ બન્યા બેફામ. કલોલ તાલુકાના રોડ પર છેલ્લા ઘણા સમયથી ભંગારનો વ્યવસાય કરવાના વેપારીઓ વધી ગયા છે. મોટી ભોયણ ખાતરજમાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોવાને કારણે મોટા પ્રમાણમાં કેમિકલયુક્ત પ્લાસ્ટિક મળી રહે એ અનુસંધાનમાં અહીં ભંગારનો વ્યવસાય લોકો કરી રહ્યા છે. સાથે સાથે તેઓ કંપનીઓમાંથી મોટા પાયે કેમિકલયુક્ત ડ્રમ, પ્લાસ્ટિક જેવું એકત્ર કરી જાહેર માર્ગોમાં સળગાવી અને પ્રદૂષણ ફેલાવી રહ્યા છે અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે. જ્યારે ગોચર જમીન કે ભાડે લઈને આ લોકો વ્યવસાય કરી રહ્યા છે તેનું કોઈપણ જાતનું પ્રદૂષણ વિભાગ કે ગ્રામ પંચાયતમાં નોંધણી કરવામાં આવતી નથી અને જેનો તકનો લાભ ઉઠાવીને આવી રીતે જાહેર માર્ગમાં પ્રદૂષણ ફેલાવી રહ્યા છે. તેમજ અહીં કોઈ પણ પ્રકારની ફાયર છે તે અન્ય કોઈ પણ પ્રકારના લાયસન્સ પણ ધરાવતા નથી, પણ સ્થાનિક ગામના ટીડીઓ તેમજ તલાટીને જાણ હોવા છતાં આ આંખ આડા કાન કરી તેઓને પ્રોત્સાહન આપી રહ્યા હોય તેવું નજરે પડી રહ્યું છે. શું આવા પરમિશન વગરના ભંગારના વ્યવસાય કરનારા વેપારીઓ ઉપર તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે હવે જોવાનું રહ્યું.